નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
ભીમપુરાની નર્મદા નહેર તૂટ્યાને ઘણા દિવસો થયા, પરંતુ મરામત કરવામાં ન આવતા નર્મદા કચેરીને તાળા મારવાનું એલાન કરતા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર કાજી. નર્મદા એ ગુજરાતની જીવાદોરી ગણાય છે અને નર્મદા નહેર શરૂ થયા પછી ખેડૂતોને પાણી મળતું થતાં અનેક ખેડૂતોમાં આનંદ પણ જોવા મળી રહ્યો છે. તો કચ્છ સુધી નર્મદાનું પાણી પહોંચી ગયું છે, પરંતુ આ નર્મદા નહેર જ્યાં આવેલી છે એવા ભરૂચ જિલ્લામાં પણ અનેક જગ્યાએ નર્મદા નહેરના પાણી હજુ ખેતરો સુધી પહોંચતા નથી, કારણ કે નર્મદા નહેર જે બનાવવામાં આવી છે અનેક જગ્યાએ તેના લેવલિંગ કામ સરખા કરવામાં આવેલા નથી, તો વળી એની સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી અને એનો ખર્ચો ઉધારવામાં આવતો હોય છે. આમોદ તાલુકાના ભીમપુરાથી આછોદ તરફ તરી નર્મદા નહેરમાં પણ આવી સાફ સફાઈના અભાવે આ નર્મદાની નહેર થોડા દિવસો પહેલાં તૂટી ગઈ હતી, જેના કારણે ધરતીપુત્રોના ખેતરો એ જળબંબાકાર બની ગયા હતા. આ જળબંબાકાર બની ગયા પછી આ નર્મદા નહેરનું મરામત કામ કરવામાં ન આવતા આમોદ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ નરેન્દ્ર કાજી દ્વારા આજરોજ આ નર્મદા નહેર જે જગ્યાએ તૂટેલી છે એ જગ્યાના પથ્થરો ઊંચા કરીને આ કચેરીને તાળા મારવાની ચમકી ઉચ્ચારતા નર્મદા નહેરના લાભાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે.
ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેર તૂટી ગઈ છે, પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માગીએ છીએ. રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.